D N T V, a leading local news channel of Vadodara.
ન્યુ વીઆઈપી રોડ પર આવેલી સાઈદીપ નગર સોસાયટીમાં માતાજીનું ઘટ સ્થાપન કરી નોરતાના પ્રથમ દિવસે શૈલપુત્રીની ભક્તિની આરાધના કરવામાં આવી હતી. ન્યુ વીઆઈપી રોડ પર આવેલ સાઈદીપનગર સોસાયટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીના નવરાત્રિ ઉત્સવને ઉત્સાહ, ઉમંગ અને શ્રદ્ધા સાથે ઉજવણી કરવા માટે સોસાયટીના સદસ્યો દ્વારા માતાજીનું ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું. પ્રથમ નોરતે શૈલ્યપુત્રીની આરાધના કરવામાં આવી હતી. આ સાથે સોસાયટીના ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે રમ્યા હતા. એવામાં ચોકસી કપલ ગરબામાં રંગ લાવ્યું હતું. પ્રથમ દિવસે જ ગરબાની રમઝટ બોલાવી હતી અને ગરબો બરાબર જામ્યો હતો.